આપ જોઈ રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati channel. આવો જુઓ આજના બોડેલીના મુખ્ય સમાચાર. અમારા રિપોર્ટર હબીતુલ્લા મકરાણીને સૂત્રો દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ, છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના અલીપુરા ચોકડી વિસ્તારમાં ટ્રાફિક સમસ્યાને કારણે આજે એક દર્દી લઈ જતી એમ્બ્યુલન્સ અટવાઈ ગઈ હતી. અલીપુરા ચોકડીમાં ગઢવીની હોટલ પાસે બાઇક ચાલકો અને ખાનગી વાહનો, લક્ઝરી ઇકો, બાઇક અને ખાણીપીણીની લારીઓ ખડકાતા હંમેશા ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. આ સ્થળે ટ્રાફિકની સમસ્યા એટલી ગંભીર બની ગઈ છે કે દિવસે અનેકવાર ટ્રાફિક જામ થાય છે, કેમ કે આ ચોકડી એથી બિલકુલ નજીક છે, જેને કારણે લોકો મુશ્કેલીમાં મુકાય છે. અલીપુરા અને વડોદરા તરફ જતા માર્ગ પર પણ દુકાનદારોએ રસ્તા પર પોતાનું સામાન મૂકી દેતા દુકાનોની બહાર ટ્રાફિક અવરોધિત થઈ રહી છે. આ સ્થિતિને દૂર કરવા માટે અનેકવાર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, પણ સમસ્યા હજી યથાવત છે. અલીપુરા ગ્રામ પંચાયતના સરપંચ અને સ્થાનિક સત્તાવાળાઓએ આ દબાણો અને ટ્રાફિક સમસ્યાને ધ્યાને લેવાની અને યોગ્ય કાયદાકીય પગલાં લેવા જેવી માંગણી લોકો કરી રહ્યા છે. રિપોર્ટર હબીતુલ્લા મકરાણી, બોડેલી.